નમસ્કાર દોસ્તો, આપણી ચેનલ ન્યૂ ગુજરાતી સાડીમાં તમારું સ્વાગત છે અને આજે પણ સરસ મજાની ઘરમાં પહેરવા માટેની સાડી લઈને આવ્યો છું. તો જોઈ શકો છો પૂરું વીડિયો અને તેના અંદર બહુ સરસ મજાના કલરો છે અને આ સાડી સોફ્ટ મટીરિયલની અંદર, ઝીણી ડિઝાઇનની અંદર સારી એવી સાડી છે, જે ઘરમાં રૂટિનમાં પહેરવા માટે જે સારા કપડાની સાડી શોધતું હોય તો એના માટે આ સ્પેશિયલ વીડિયો આજનું છે કે તમારા ઘર સુધી આ સાડી હું પહોંચાડી દઈશ. જોઈ શકો છો ડિઝાઇન અને જોઈ શકો છો લુક, બહુ સરસ મજાની સાડી છે. પલ્લુ બી સરસ છે અને આમાં સિંગલ કલર મારી પાસે ઘણા બધા અવેલેબલ છે. તો વીડિયો પૂરું જોજો, એક બી કલર તમારે મિસ કરવાનો નથી. બહુ સારા સારા કલરો અને સારી સારી ડિઝાઇન છે. પટલું મટીરિયલ છે એકદમ અને રેટ રહેશે ખાલી ઓનલી ફોર 550 રૂપિયામાં આ સાડી તમારા ઘર સુધી હું પહોંચાડી દઈશ. ઓનલી ફોર 550 રૂપિયામાં તમારા ઘર સુધી આ સાડી પહોંચી જશે. કોઈ શિપિંગ ચાર્જ નથી, કોઈ ડિલિવરી ચાર્જ નથી અને આ રીતનું બ્લાઉઝ રહેશે. કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ પીસ મળશે. બ્લાઉઝ પીસ પણ ફૂલ પન્નો, ફૂલ લેન્થમાં આ સાડી તમને મળવાની છે. તો હવે તમને દેખાડું છું બધા જ કલર. જે કલર તમારે જોઈતો હોય એનો ફોટો મને વોટ્સઅપ કરી આપજો. મારો કોન્ટેક નંબર છે 94293 25356. આ નંબર પર તમારે કોન્ટેક કરવાનો છે અને કોઈપણ સમયે તમે કોન્ટેક વોટ્સઅપ, વીડિયો કોલ અને કોલ કરી શકો છો. એક આ સાડીનો કલર જુઓ, ડિઝાઇન પણ બહુ સરસ છે અને સાડી પણ બહુ જ મસ્ત છે. અને એનું પોસ્ટર તમારે દેખવું હોય તો આ રીતનું પોસ્ટર આવશે. બ્લાઉઝ પીસ બી કોન્ટ્રાસ્ટ છે અને ડિઝાઇન બી સરસ છે. પલ્લુનો ભાગ પણ એકદમ મસ્ત છે. આપણી ચેનલ પર તમને ઘરે પહેરવાની અને ફંક્શનમાં પહેરવા માટેની બહુ સરસ મજાની સાડીઓ મળશે, ડિઝાઇનો બહુ સરસ મજાની મળશે. હવે એક આ ડિઝાઇન જોઈ શકો છો, બહુ સરસ મજાની આ પણ સાડી છે. તો જે પણ સાડી તમને ગમતી હોય એનો સ્ક્રીનશોટ મારા કોન્ટેક નંબર પર તમારે મોકલી આપવાનો છે. 94293 25356 નંબર આપણો કોન્ટેક છે. આ જુઓ, કંઈક યુનિક પહેરવા માટે વિચારતા હોય, નવો જ કલર પહેરવાનો વિચારતા હોય તો આ કલર તમે લઈ શકો છો, ટ્રાય કરી શકો છો. બહુ સરસ મજાનો લાગશે. ખાલી 550 રૂપિયામાં, કોઈ શિપિંગ ચાર્જ નથી. કોઈ પણ સમયે, કોઈ પણ જગ્યાએ તમે સાડીનો ઓર્ડર કરી શકો છો. તમારા ઘર સુધી આ સાડી પહોંચી જશે બિલકુલ ફ્રી ચાર્જમાં. તો આગળ રક્ષાબંધનનો તહેવાર પણ આવી રહ્યો છે, તો તમારી કોઈ ગિફ્ટ કરવી હોય, તમારે બેન યા કોઈને સાડીની ગિફ્ટ આપવી હોય તો આ સરસ મજાની સિમ્પલ મટીરિયલની અંદર બહુ સરસ મજાની ડિઝાઇનો પણ છે અને સરસ સાડી પણ છે. તો જોઈ શકો છો, એકથી એક ચડિયાતા કલરો, એકથી એક ચડિયાતી ડિઝાઇનો આપણી જોડે અવેલેબલ છે. એક આ કલર જોઈ શકો છો. કંઈક વધારે યુનિક પહેરવાનું વિચારતા હોય તો આ રીતની બાંધણીની ડિઝાઇન તમે લઈ શકો છો અને સરસ મજાની છે. વિડીયોના અંતમાં તમને બધા જ કલરો ફરીથી એકવાર દેખાડવાનો ટ્રાય કરીશ, જેમાંથી તમારે સ્ક્રીનશોટ લઈને મારા મોબાઈલ નંબર પર વોટ્સઅપ કરવાનો છે. આ જોઈ શકો છો, જે પણ કલર ડિઝાઇન તમને ગમતી હોય એનો ફોટો સ્ક્રીનશોટ લઈ અને મારા મોબાઈલ પર વોટ્સઅપ તમે કરી આપજો. તમારા ઘર સુધી સાડી પહોંચી જશે. ઓલ જો આપણું તમારે ઓનલાઈન પેમેન્ટ સિસ્ટમ રહેશે, પેમેન્ટ પહેલાં કરવાનું છે અને સાડી તમારા ઘર સુધી હું પહોંચાડી દઈશ, કોઈ શિપિંગ ચાર્જ વગર, કોઈ ડિલિવરી ચાર્જ વગર.
અને નવા નવા વિડીયો જો જોવા હોય તમારે તો આ ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક આપી અને તમે નાખવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો, ડિઝાઇનો જુઓ, કલરો જુઓ. હવે આ બધી જ સાડી તમને એકવાર ફરીથી દેખાડવાનો ટ્રાય કરું છું. એમાંથી કલરનું સિલેક્શન તમે કરજો. જે કલર તમને ગમતો હોય એનો વોટ્સઅપ નંબર પર તમે સ્ક્રીનશોટ મોકલી આપજો. એક આ કલર છે. બહુ સરસ મજાના કલરો છે, બહુ સરસ મજાની ડિઝાઇનો છે. ઝીણી ડિઝાઇનની અંદર, બાંધણીની ડિઝાઇનની અંદર સાડીઓ તમને મળવાની છે. જે પણ કલર તમને ગમતો હોય એનો સ્ક્રીનશોટ મોકલી આપજો. એક સાડી પણ તમારા ઘર સુધી પહોંચાડી શકીશ. તો જે સાડી તમને ગમે એનો ફોટો વોટ્સઅપ કરવાનો છે. અને આપણી ચેનલ પર કંઈક નવી ડિઝાઇનો, કંઈક નવા વિડીયો જોવા હોય હરરોજ, તો તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું છે અને બેલ આઇકન સાથે ઓન કરવાનું છે, જેથી કરીને જેવી નોટિફિકેશન મળે એવી સૌથી પહેલાં તમારી જોડે આવે અને ઘર સુધી તમે સાડી જોઈ શકો. જોઈ શકો છો, એક આ ડિઝાઇન અને એક છેલ્લે અંતમાં આ બહુ સરસ મજાની ડિઝાઇન છે, એકદમ ઝીણી ડિઝાઇન. તો ફટાફટથી ચેનલ પર નવા હોય તો જોડાવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક આપજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં લખજો તમે કઈ જગ્યાએથી વિડીયો જોઈ રહ્યા છો અને મારા વિડીયો તમને કેવા લાગે છે. જેને પણ સાડીની ખરીદી કરી હોય એ સાડીની તમને કેવી લાગે છે, બધી જ માહિતી તમે કોન્ટેક નંબર ઉપર, વોટ્સઅપ, સોરી, યુટ્યુબ પર કોમેન્ટ કરી અને તમે મને જણાવી શકો છો. તો આજના વિડીયો માટે સિમ્પલ ડેલીવેરના માટે હેવી મટીરિયલની અંદર ઝીણી ડિઝાઇનની સાડી લઈને આવ્યો તો પસંદ આવી હોય તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ભૂલતા નહીં. તો આજના વિડીયો માટે આટલું જ. ફરીથી કાલે કંઈક નવું લઈને તમારી માટે આવીશ. ત્યાર સુધી ધન્યવાદ. જય માતાજી, જય ગોપાલ, જય શ્રી રામ.